નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના ગુજરાતી વિષય જે છે તે ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠના સ્વાધ્યાય અને દરેકે દરેક પાઠની સમજૂતીના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેકે દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના વિડીયોનો અભ્યાસ કરી લેજો. આ વિડીયોમાં આપણે પાઠ નવ જે છે મજાનો ખજાનો, તેના સ્વાધ્યાયનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી પાઠ નંબર નવ મજાનો ખજાનોનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સ્વાધ્યાયનું. એમાં સર્વપ્રથમ આપણને આપેલું છે વાતચીત. પહેલો સવાલ, તમારા ઘરમાં તમને કોણ કોણ વાર્તા કહે છે? તો ઉત્તર, મારા ઘરમાં મારા મમ્મી તથા દાદા દાદી વાર્તા કહે છે. બીજું, આ ઘટનામાં તમને શું ગમ્યું, કેમ? તો ઉત્તર, આ વાર્તામાં મને દાદા દાદી તથા કરણ જે પ્રકારે કોઈ પણ વાતને કહેવત દ્વારા કહેતા હતા તે મને ખૂબ જ ગમ્યું, કારણ કે કોઈ પણ વાતને કહેવતો દ્વારા સચોટ રીતે સામેવાળાને સમજાવી શકાય છે. કહેવતો દ્વારા કહેવાયેલી ટૂંકી વાત બહુ જ વિશાળ અને વ્યવહારિક અર્થ ધરાવે છે. આથી આપણે ઓછું બોલીને સામેવાળાને જે તે વિષયની વાતને વિસ્તૃત રીતે કહી શકીએ છીએ. ત્રીજો સવાલ, આમાંથી કઈ કહેવત તમે પહેલાં સાંભળી હતી, ક્યાં? તો આમાંથી ઘણી બધી કહેવતો મારા દાદાની વાતોમાં સાંભળેલી હતી. તેમાંથી હીરો ધોધે જઈ આવ્યો ને ડેલીએ હાથ દઈ આવ્યો, આ કહેવત મને બરાબર યાદ રહી ગઈ છે. સાંજે મહેમાન આવવાના હોવાથી હું રમવા જતો હતો ત્યારે મને મમ્મીએ રમતના મેદાનની બાજુની દુકાનમાંથી સાંજની રસોઈ માટે ખૂટતો જરૂરી સામાન લાવી આપવાનું કહ્યું હતું, પરંતુ હું રમત રમીને મેદાનમાં ઘરે જતાં સામાન લેવાનું ભૂલી ગયો અને સીધો ઘરે પહોંચી ગયો. મમ્મીએ મને ખાલી હાથે જોયો ત્યારે સામાન વિશે પૂછ્યું, ત્યારે દાદાજીએ આ કહેવતનો પ્રયોગ કર્યો હતો. ત્યાર પછી ચોથો સવાલ, તમારા ઘરમાં આવી કઈ કહેવત કોઈ બોલે છે? તો જવાબ આવશે કે હા, મારા ઘરમાં આવી કહેવતો મારા દાદા બોલે છે. પાંચમું, તમે ક્યારેય કોઈ કહેવતનો ઉપયોગ કર્યો છે, ક્યારે? તો જવાબ આવશે હા, હું પણ મારા દાદાજી પાસેથી શીખીને ઘણી કહેવતોનો વાતોમાં ઉપયોગ કરું છું. એકવાર મારો મિત્ર બીમાર હોવાના કારણે એક અઠવાડિયા સુધી શાળાએ ન આવ્યો. તેણે અઠવાડિયા દરમિયાન કરાવેલું વર્ગ કાર્ય અને જે તે વિષયને શીખવાના કાર્ય માટે અમારી સાથે ભણતા અને તેની સોસાયટીમાં રહેતા મિત્ર પાસે મદદ માંગી, કારણ કે તેના બીજા અઠવાડિયે સત્રાંત પરીક્ષા શરૂ થતી હતી. બે ત્રણ અઠવાડિયા પછી તે મિત્રની સોસાયટીના મિત્રએ મદદ ન કરી. ત્યારે તેણે મને ફોન કર્યો અને હું તેને જરૂરી નોટબુક્સ લઈ અને તેના ઘરે આપવા ગયો. ત્યારે મેં તેને પારકી આશ સદા નિરાશ કહેવત કહી હતી અને કહ્યું હતું કે આમાંથી વર્ગ કાર્ય લખીને જે વિષયમાં તને ન સમજાય તે મને કહેજે, હું તને શીખવાડીશ, જેથી તને સત્રાંત પરીક્ષામાં મુશ્કેલી ન પડે.
મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ભાઈ ધોરણ આઠનું આ જે ગુજરાતી વિષયનું નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના દરેકે દરેક પાઠની સમજૂતી અને દરેકે દરેક પાઠના સ્વાધ્યાયની સોલ્યુશન એટલે કે કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. અને હવે તો તમે આ એપ્લિકેશન પર તો મુકાઈ ગઈ છે, પણ તમે આ પીડીએફ હવે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને સાથે સાથે આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક પણ મળી જશે. લિંક ઉપર ક્લિક કરીને પણ તમે આ ધોરણ આઠની ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તેના દરેકે દરેક પાઠના સમજૂતી અને દરેકે દરેક પાઠના સ્વાધ્યાયની કલરફુલ પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી બીજું, આપેલા વાક્યમાં નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે એ જણાવો. તો જોસેફ એના પપ્પા જેવો જ સંગીતકાર નીકળ્યો એવું બધાને કહેતો સાંભળ્યા છે. તો એમાં જવાબ આવશે કે મોરના ઈંડા ચિતરવા ના પડે. પારકી આશ સદા નિરાશ, તો એમાં જવાબ આવશે બીજા ઉપર નિર્ભર રહીએ તો ઉદાસ જ થવું પડે. ત્યાર પછી ત્રીજું, બોલે તેના બોર વેચાય, આપેલી કહેવતનો કહેવતની વિરોધી અર્થ દર્શાવતી કહેવત કઈ છે? તો જવાબ આવશે ન બોલ્યામાં નવ ગુણ. ત્યાર પછી ત્રીજું, આપેલા શબ્દનો અર્થ ધારો અને ઉદાહરણ મુજબ સાચા વાક્ય સામે ખરાની નિશાની કરો. નિરીક્ષણ, તો એનો અર્થ થશે અવલોકન. હવે ઇકબાલ વર્ગમાં જઈ અને શિક્ષણ નિરીક્ષણ કર્યું તો ખબર પડી કે એક પુસ્તક ઓછું હતું. ઉષાબહેન ઉત્તરવહીનું નિરીક્ષણ કરી ગુણ મૂક્યા, તો અહીંયા જવાબ આવશે ખોટું. લાઈ ચટપટી ભરી ઉતાવળ, ગરમા ગરમ આકરું કે ઊંચાટ, તો જુઓ એણે ફિલ્મ જોવાની લાઈમાં સરખું ખાધું જ નહીં, ખોટું. અને પરીક્ષામાં ખાલી જગ્યા આવશે જ તેણે ખાધું નહીં, તો ખોટું. ત્રીજું, ઉજળું, એનો અર્થ થશે ચોખ્ખું, અહીંયા આવશે ખોટું, અહીંયા આવશે ખરું. મારી માએ કપડાં ધોઈને ઉજળા કર્યા. ચોથું, એટલામાં એનો મોટો ભાઈ સોહમ આવ્યોથી લઈ અને તેણે ગ્રહો આડાઅવળા લગાવી દીધા સુધી પાઠ વાંચો અને નીચેના વાક્યો એ મુજબ સાચા હોય તો સાચું અને ખોટા હોય તો ખોટું લખો. પહેલું, શિક્ષકે આઠ દિવસ પહેલાં પૃથ્વી વિશે ચાર્ટ તૈયાર કરવા આપ્યો તો, તો જવાબ આવશે ખોટું. દાદાએ સલાહ આપી કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય, તો સાચું. ત્રીજું, ગ્રહોની ભ્રમણ કક્ષાએ ચાર્ટ પર પહેલાં જ દોરી દીધી હતી, તો જવાબ આવશે ખોટું. ચોથું, સોહમના મિત્રો અડધો કલાકમાં આવવાના હતા, તો જવાબ આવશે ખોટું. પાંચમું, સોહમના હાથમાં એક જ રંગના કાગળ હતા, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, પાઠને આધારે જોડકા જોડો. એમાં પેલું છે અનુપતિ તમામ પ્રવૃત્તિ, તો એમાં જવાબ આવશે વિકલ્પ જ, દાદા જોતા હતા. મોરના ઈંડા ચિતરવા ન પડે, તો એમાં જવાબ આવશે વિકલ્પ બેમાં ચ, એટલે કે દાદી બોલ્યા. ત્રીજું, આખો પ્રોજેક્ટ નકામો ગયો, તો એમાં જવાબ આવશે છત્રીનો છ. ચાર્ટ પર બધા જ ગ્રહો આડાઅવળી લગાવ્યા હતા. રામુને, તો એમાં જવાબ આવશે વિકલ્પ ખ, બધા માટે આઈસ્ક્રીમ લાવ્યો. દાદીએ દાદાએ દાદીને કહ્યું, તેમાં જવાબ આવશે વિકલ્પ ક, બાપ તેવા બેટા ને વડ તેવા ટેટા. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા, તો એમાં જવાબ આવશે વિકલ્પ ઘ, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો બીજાને કામ સોંપવા કરતાં આપણે જાતે કરી લેવું. ઉજળું એટલું બધું, તો એમાં જવાબ આવશે આપણો વિકલ્પ ગ, દૂધ નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ખોટા વિકલ્પ છેકી અને સાચું વાક્ય બનાવો. નાનકડા અનુપની સાયકલની ચેઇન ઉતરી ગઈ, ગયો કે ગયું? તો ગઈ, એટલે ગયો અને ગયું ઉપર છેકો. મોટા ભાઈની સાયકલની ચેઇનનું બરાબર નિરીક્ષણ કરી, કર્યું કે કર્યો? તો કર્યું, એટલે કરી અને કર્યો ઉપર છેકો. જીયાના પપ્પા ખેતી કરીને ઘર ચલાવ્યો, ચલાવતા કે મેળવતા? તો ચલાવતા. આમ બેઠેલો જોઈને દાદા બોલ્યું, બોલ્યા કે બોલાયું? તો બોલ્યા. પાંચમું, પોતાની ઈચ્છા અનુસાર દીકરીનું પરિણામ જોઈ પિતાજીએ રાજીપો વ્યક્ત કર્યો, મેળવ્યો કે અનુભવ્યો? તો જવાબ આવશે કર્યો. પ્રશ્ન નંબર છ, આ પાઠમાં આપેલી કહેવત સિવાયની કહેવત લખો અને તેના અર્થ લખો. કહેવત, ઘરડા ગાડા વાળે. અર્થ, અનુભવીઓની સલાહ ખરે ટાણે ખપ લાગે. તેલ જુઓ તેલની ધાર જુઓ, એટલે ચોમેરથી વિચાર કરીને કામ કરવાની ભલામણ કરવી. બકરું કાઢતા ઊંટ પેસે, એટલે નાનું વિઘ્ન દૂર કરતાં મોટું વિઘ્ન આવી જાય. પારકે ઘાણે મોટો લાડુ, તો પોતાની વસ્તુ કરતાં બીજાની વસ્તુ સારી લાગે. બોલવું ને લોટ ફાંકવો બે સાથે ન બને, એટલે એક સાથે બે કામ ન થઈ શકે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અથવા પીપીટી મેળવવાનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અહીંયા દર્શાવેલી કોઈ પણ પીડીએફ અથવા તો પીપીટી તમે વોટ્સઅપ પરથી પણ મેળવી શકશો, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, કારણ આપો. એમાં પેલું, સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો કારણ કે સોહમે મિત્રો સાથે રમવા જવાની ઉતાવળે પ્રોજેક્ટમાં બધા જ ગ્રહો ખોટી રીતે લગાવ્યા હતા, તેથી સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો. બીજું, સોહમ અકળાઈ ગયો કારણ કે સોહમે તેના પ્રોજેક્ટમાં સૂર્યની સૌથી નજીક બુધ ગ્રહના બદલે ગુરુ અને ત્રીજા સ્થાને પૃથ્વીના બદલે શનિનો ગ્રહ લગાવી દીધો હતો. આથી આખો પ્રોજેક્ટ ફરીથી કરવો પડે તેમ હોવાથી તે અકળાઈ ગયો. પ્રશ્ન નંબર ત્રણ, સોહમ લમણે હાથ દઈને બેસી ગયો કારણ કે સોહમે પ્રોજેક્ટમાં ગ્રહો ખોટા સ્થાને લગાવ્યા હોવાથી તેણે ફરીથી પ્રોજેક્ટ કરવા બીજો ચાર્ટ પેપર અને રંગીન કાગળો લીધા. તે સૂર્ય અને બીજા ગ્રહો એક પછી એક તૈયાર કરવા લાગ્યો. તેનું મન તો તેના મિત્રમાં જ હતું. આથી કાગળમાંથી થોડા ગ્રહો તૈયાર કરીને પાછો આ બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો સોહમ લમણે હાથ દઈને બેસી રહ્યો.
પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, તમે શાળામાં કેવા કેવા પ્રકારના પ્રોજેક્ટ કરો છો? તો મેં આ વર્ષે શાળામાં નીચેના પ્રોજેક્ટ કર્યા છે. વિજ્ઞાન પ્રોજેક્ટ, તો કે પાણીનું પ્રદૂષણ તે કેવી રીતે થાય છે અને કઈ રીતે અટકાવી શકાય તે અંગેનું પોસ્ટર બનાવવું. બીજું, ગણિત પ્રોજેક્ટ, તો ભૌમિતિક આકૃતિઓ બનાવી જે તે સંકલ્પનાઓ સમજાવી. ત્રીજું છે સામાજિક વિજ્ઞાન પ્રોજેક્ટ, તો પોતાના ગામના ઇતિહાસ પર એક પોસ્ટર બનાવવું. પર્યાવરણ પ્રોજેક્ટ, તો ઘરે કચરાનું રિસાયકલિંગ કરી કેવી રીતે કરી શકાય તે અંગેનું પોસ્ટર બનાવવું. સમાજ સેવાનો પ્રોજેક્ટ, તો પોતાના વિસ્તારના પુસ્તકાલયમાં સ્વયંસેવા આપવી અને તેની નોંધ કરી અને પીટી શિક્ષકને બતાવવું. બીજું, તમને પ્રોજેક્ટ કરવામાં કોણ મદદ કરે છે? તો મને પ્રોજેક્ટ કરવામાં મારા મમ્મી પપ્પા મદદ કરે છે. ત્રીજું, સોહમની જેમ તમે ક્યારે અકળાઈ ગયા છો કેમ? તો જવાબ આવશે કે સોહમની જેમ હું પણ એકવાર અકળાઈ ગયો હતો. મને ગણિતના એક પ્રકરણમાં એક રીતના દાખલા આવડતા ન હતા. આથી મેં જાતે ઘણી મહેનત કરી છતાં ન આવડતા મારા પપ્પા સાથે શીખ્યો. તેના શીખવાડ્યા પછી મેં જાતે પ્રયત્ન કર્યો છતાં જવાબો સાચા આવતા નહોતા. આથી બીજા દિવસે હું શાળામાં રિસેસના સમયે ગણિતના શિક્ષક પાસેથી તેની પદ્ધતિ બરાબર શીખ્યો. ઘરે આવીને મેં ફરીથી પ્રયત્ન કર્યા છતાં પણ જવાબો સાચા આવતા નહોતા. આથી હું ખૂબ જ અકળાઈ ગયો હતો. ત્યારે દાદાજીએ મને સમજાવ્યું કે અકળાઈ જવાથી આવડી નહીં જાય, તેના માટે તારે ધીરજથી સતત પ્રેક્ટિસ કરવી તારે પ્રેક્ટિસ કરવી પડશે, તારે સમજવું પડશે તું ગણતરીમાં ક્યાં ભૂલ કરે છે. દાદાજીની વાત માની અને મેં શાંતિથી સતત પ્રયત્ન કર્યા અને પછી મને તે દાખલા ગણતા આવડી ગયા. ચોથું, કહેવતનો ઉપયોગ તમે ક્યારે કરો છો કેમ? તો જ્યારે કોઈ વાતને ટૂંકમાં અને અસરકારક રીતે સામેવાળી વ્યક્તિને જણાવવી હોય ત્યારે હું કહેવતનો ઉપયોગ કરું છું. કહેવતનો ઉપયોગ કરવાથી આપણે આખી વાતના સારને ટૂંકમાં સમજાવી શકીએ છીએ. તેની મદદથી જટિલ વાત પણ સરળતાથી કહી શકાય. પાંચમું, ઝાઝી કીડીઓ સાપને તાણે એ કહેવત સમજાવો. તો આપેલ કહેવતનો અર્થ સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ ઓળગી જવાય, અર્થાત ઓછા બળવાન પણ વધારે માણસો વધુ બળવાનને હંફાવે. આ કહેવત મુજબ સૌ સાથે મળી સંપ અને સહકારથી કામ કરે તો શક્તિશાળી દુશ્મન કે દેશે પણ પીછેહઠ કરવી પડે. આપણે સંઘ શક્તિનું મહત્ત્વ સમજવું જોઈએ અને એકબીજાને સહકાર આપવો જોઈએ. અહીં મૂળ ભાવ એ છે કે જ્યારે ઘણા નાના નાના નિર્બળ લોકો મળીને કામ કરે છે ત્યારે તેઓ મોટા મોટા બળવાન લોકોને પણ હરાવી શકે છે. એક સાપને ઘણી કીડીઓ મળીને તાણી શકે છે, તે જ પ્રમાણે સામૂહિક પ્રયાસથી મોટી સમસ્યાઓ ઉકેલી શકાય છે. આ કહેવત સંયુક્ત પ્રયાસની શક્તિને પ્રકટ કરે છે, જેમાં સૌ સાથે મળી અને ઉત્સાહથી મથામણ કરવાથી કોઈ પણ મુશ્કેલ કાર્ય પાર પાડી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, ચર્ચા કરો, લખો અને રજૂ કરો. પહેલું, કોઈ પણ કામમાં દાદાની મદદ જરૂર પડે છે. તો દાદા જીવન અનુભવના ભંડાર હોય છે. તેઓ પાસે ઘણી પ્રેરણા પ્રેરક વાતો અને માર્ગદર્શન હોય છે. દાદાનો અનુભવ મુશ્કેલ પડકારોમાં ઉપયોગી થઈ શકે છે. તેઓ જીવનભર ખરા શિક્ષક અને માર્ગદર્શક હોય છે. આથી આપણને કોઈ પણ કામમાં દાદાના મદદની જરૂર પડે છે.
બીજું, દાદા જોડે વાર્તાઓનો મોટો ખજાનો હોય છે. તો ઉત્તર, દાદા તેમની જીવન કથાઓ વડે ઘણી જ્ઞાનવર્ધક વાતો કહેતા હોય છે. તેઓની વાર્તાઓમાં જીવન જ્ઞાન, ઐતિહાસિક ઘટનાઓ અને પ્રેરક પ્રસંગો હોય છે. પ્રત્યેક વાર્તા તેઓના જીવન અનુભવનું પ્રતિબિંબ પાથરે છે. આમ દાદા જોડે પ્રાણીઓની, રાજા રાણી, ભગવાન, પૌરાણિક બોધકથાઓ અને વાર્તાઓનો મોટો ખજાનો હોય છે. ત્રીજું, કહેવત એ થોડામાં ઘણું કહી દેતી હોય છે. તો કહેવતો એ લોકજ્ઞાનનો વારસો છે. તે વ્યાપક જીવનના સત્યને ટૂંકમાં સમજાવતી હોય છે. તેની મદદથી જટિલ સમસ્યાઓનું સરળ સમાધાન મળતું હોય છે. આમ કહેવતોને આપણે પૂર્વજોના જ્ઞાનનો વારસો કહી શકીએ. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના પાઠ નંબર નવનું જે સ્વાધ્યાયનું સોલ્યુશન છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના ગુજરાતી સહિતના દરેકે દરેક વિષયના સ્વાધ્યાય અને પાઠની સમજૂતી છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.